વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૂલને વિશ્વનું સૌથી મોટું ડેરી સંગઠન બનાવવા હાકલ કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં ડેરી સહકારી સંઘોની સર્વોચ્ચ સંસ્થા Gujarat cooperative milk marketing federation G C M M F અર્થાત અમૂલને વિશ્વની સૌથી મોટી ડેરી સંસ્થા બનવા માટે પ્રયત્નશીલ રહેવા આહ્વાન કર્યું છે. સંસ્થાની સુવર્ણ જયંતિ નિમિત્તે અમદાવાદમાં આયોજિત કાર્યક્રમમાં તેમણે ગુરુવારે આ વાત કહી હતી. રૂપિયા બોતેર હજાર કરોડના વાર્ષિક જૂથ ટર્નઓવર સાથે જીસીએમએમએફ વિશ્વની આઠમી સૌથી મોટી ડેરી સંસ્થા છે. અમૂલ એ વૈશ્વિક સ્તરે ખેડૂતોની માલિકીની સૌથી મોટી ડેરી બ્રાન્ડ છે, જે પચાસથી વધુ દેશોમાં ઉત્પાદનોનો નિકાસ કરે છે. જીસીએમએમએફની સુવર્ણ જયંતિ ઉજવણી પ્રસંગે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રાજ્યભરના એક લાખથી વધુ ડેરી ખેડૂતોને સંબોધતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું હતું કે પચાસ વર્ષ પહેલા ગુજરાતના ડેરી ખેડૂતો દ્વારા વાવેલા બીજનો વિકાસ થયો છે. હવે તે વૃક્ષ થઈ ગયું છે, જેની શાખાઓ દેશ અને દુનિયામાં ફેલાયેલી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
हमारे एक और साथी है जो डेयरी सेक्टर के सबसे बड़े स्टेक होल्डर है, मैं उन्हें भी प्रणाम करता हूं। ये स्टेक होल्डर, ये साझेदार है हमारा पशुधन। मैं आज इस यात्रा को सफल बनाने में पशुधन के कंट्रीब्यूशन को भी सम्मानित करता हूं, उनके प्रति आदर व्यक्त करता हूं। इनके बिना डेयरी सेक्टर की कल्पना भी नहीं हो सकती।